Hello everyone, આજની આપણી વાર્તાનું નામ છે સ્વાર્થિ મિત્ર. એક ગામમાં ત્રણ મિત્ર રહેતા હતા, પિંકુ, સોનુ અને ગોલી. એ ત્રણેય ખૂબ જ પાક્કા મિત્રો હતા. એ ત્રણેયની મિત્રતા ખૂબ જ સારી હતી. પિંકુ અને સોનુ બંને હોશિયાર હતા અને બંને જવાબદાર પણ હતા. પોતાનું દરેક કાર્ય ખૂબ જ જવાબદારીથી અને સમજણપૂર્વક કરતા હતા. અને જ્યારે બીજી બાજુ ગોલી ખૂબ જ બેજવાબદાર હતો. પોતાના દરેક કાર્યમાં ઉતાવળ કરી અને ગડબડ કરી દેતો હતો. એક દિવસ ગોલી પિંકુ અને સોનુને કહે, ચાલો આપણે કેરીના બગીચામાં જઈએ અને કેરી ખાઈએ. પણ સોનુ અને પિંકુ કહે, કેરીના બગીચા સુધી પહોંચવા માટે પહેલાં આપણે જંગલ પાર કરવું પડશે. અને સોનુ કહે, ખાલી જંગલ તો ઠીક છે, પણ ત્યાં કેટલા જંગલી જનાવર પણ હશે, મારે નથી આવવું, મને તો બહુ ડર લાગે બાપા ત્યાં. એટલે ગોલી કહે, ચિંતા ન કરો, ત્યાં કોઈ જંગલી જનાવર નથી, ગામના બધા લોકો એ જ રસ્તે આવજા કરે છે, ચાલો આપણે જઈએ, મજા આવશે. ત્યાં તો પિંકુ કહે, ગોલી, મેં મારા મમ્મી પપ્પાને હજી વાત નથી કરી અને આપણે આવશું ત્યાં તો રાત પડી જશે, એના કરતાં આપણે પછી ક્યારેક જાશું મમ્મી પપ્પાની પૂછીને. એટલે ગોલી કહે, ઓહો, એમાં શું પૂછવાનું, તમે શું બધું મમ્મી પપ્પાને પૂછીને જ કરો છો? ચાલો ને આપણે જઈએ, મજા આવશે. એટલે સોનુ બંનેને સમજાવતા કહે, ઠીક છે, ચાલો આપણે જઈએ, પણ જો કાંઈ પણ ગડબડ થઈ તો આપણે ત્રણેય સાથે રહેવાનું અને અંધારું થાય એ પહેલાં જલ્દીથી પાછા પણ આવી જશું, બરાબર ને? હા ઠીક છે ઠીક છે, બરાબર, ચાલો એમ કરીએ આપણે. અને પછી ત્રણેય મિત્રો જંગલમાં સાથે કેરી ખાવા માટે ગયા. થોડું આગળ ચાલતા જ જંગલ શરૂ થઈ ગયું અને ત્રણેયને ખૂબ જ ડર લાગવા લાગ્યો, કારણ કે જંગલમાં કોઈ ન હતું અને બધી બાજુ સાવ સન્નાટો હતો. એ જોઈ અને એને ડર લાગવા લાગ્યો. થોડી વાર થઈ તો અચાનક જ એક અવાજ આવ્યો અને એ અવાજને સાંભળતા જ ત્રણેય ત્યાં ઊભા રહી ગયા અને જોયું તો સામેથી ભાલુ આવતો હતો. એ ભાલુને જોઈ અને ત્રણેય ખૂબ જ ડરી ગયા અને ત્યાંથી ભાગવા લાગ્યા અને ભાગી અને એક ઝાડની પાછળ સંતાઈ ગયા. પિંકુ, સોનુ, એક કામ કરો, તમે બે મારી મદદ કરો આ ઝાડ ઉપર ચડવામાં, પછી તમને મારા પાછળ હું ઝાડ ઉપર લઈ લઈશ. એની વાત સાંભળી અને બંનેએ ગોલીની મદદ કરી એને ઝાડ પર ચડાવવામાં. અને પછી પિંકુ જ્યારે ઝાડ પર ચડવાની મહેનત કરે છે ત્યારે ગોલી એની મદદ નથી કરતો અને કહે, હમણાં ભાલુ આવી જશે, તમે બંને જઈને ક્યાંક સંતાઈ જાઓ, હવે ઝાડ પર નહીં ચડાય. આ સાંભળી પિંકુ અને સોનુ બંને જોતા જ રહી ગયા ગોલીને કે આટલી દગાખોરી. બંનેએ એના પર વિશ્વાસ કર્યો અને એણે એને વિશ્વાસનો વિશ્વાસઘાત કર્યો. પછી વિચાર આવ્યો કે ચાલ સોનુ, આપણે એક કામ કરીએ, આપણે મરી જવાની એક્ટિંગ કરીએ એટલે ભાલુ આપણે સૂંઘીને જતો રહેશે. સોનુ કહે, હા બરાબર છે, ચાલ એમ કરીએ. પછી બંને મરી જવાની એક્ટિંગ કરે છે અને ભાલુ ત્યાં તેની બાજુમાં આવી તેને ફરતે ચક્કર લગાવી તેને સૂંઘે છે અને એને લાગે છે કે આ તો કોઈ મરેલું છે, એટલે ત્યાંથી જતો રહે છે. ભાલુના દૂર જતાં જ પિંકુ અને સોનુ બંને ઊભા થઈ જાય છે અને કહે, ચાલો હવે આપણે ઘરે જઈએ. અને એ વાત સાંભળતા જ ગોલી કહે, મિત્રો મારી મદદ કરો, મને ઝાડ પરથી નીચે તો ઉતારો. પણ એને નીચે ઉતારવા માટે સોનુ અને પિંકુ બંને ના પાડે છે કે ના, હવે તું ઝાડ પર જ બેઠો રહે, તે અમારી મદદ નથી કરી એટલે અમે પણ તારી મદદ નહીં કરીએ. તને મિત્રતામાં દગો કર્યો એના માટે તને આ પનિશમેન્ટ છે. અમારે બંનેને તારી સાથે મિત્રતા નથી રાખવી. અમે તને મિત્ર માની અને તારી મદદ કરી અને તે મિત્રતામાં અમને દગો આપ્યો. તને સદૈવને માટે એ યાદ રહેશે કે ક્યારે પણ મિત્રતામાં દગો ના કરવો જોઈએ અને અમારા માટે એ શીખ રહેશે કે ક્યારે પણ સ્વાર્થી માણસની મિત્રતા ના કરવી જોઈએ.